વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાવનગરની મુલાકાત દરમિયાન સભામાં એક બાળક ઉડીને આંખે વળગી ગયો હતો, બધાની નજરે ચડ્યો. નરેન્દ્ર મોદીની બરાબર સામે એ બાળક રડતો હતો, એક ચિત્ર બનાવીને લાવ્યો હતો. સામેના પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ભાવુક થઈ ગયા અને તેમણે જણાવ્યું કે આવા નાના નાના બાળકોના પ્રેમથી આપણું જીવન એ બળવત્તર બનતું હોય છે. તો આ બાળક કોણ હતો અને શું ઘટના હતી તેના વિશેની આજની વાત છે. એ બાળક કયા ગામથી આવ્યો હતો, કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યો? નરેન્દ્રભાઈ મોદીની સભા પહેલાં રોડ શોની કાર્યક્રમની રૂપરેખા હતી, એટલે તેમણે ભાવનગર શહેરમાં એરપોર્ટ પછી નગરજનોનો પ્રેમને વધાવ્યો અને રોડ શો કર્યો. ત્યાર પછી જવાહર મેદાનમાં તેઓ એન્ટર થયા અને અંદર તેમણે જાહેર સભાને સંબોધી. ત્યારે એકદમ તેમની નજીક ઓડિયન્સથી સૌથી આગળ એક બાળક નરેન્દ્રભાઈ મોદીનું ચિત્ર લઈને તેની સામે હાજર થયો અને તે બાળક રડતો હતો. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ તેમને ચાલુ ભાષણ દરમિયાન પબ્લિકને જણાવ્યું, પોલીસ ખાતાને, તેમના સ્ટાફને કે બાળકને પાસે જે કોઈ પણ વસ્તુ છે બાળકની પાસે એ ચિત્ર લઈ લો, અને એ બાળકને જણાવ્યું કે રડવાનું બંધ કરી દે, મેં તારું ચિત્ર સ્વીકારી લીધું છે. આ બાળક નાગધણીબાનો એ વિદ્યાર્થી હતો. આઠમા ધોરણમાં તે અભ્યાસ કરે છે. તેનું નામ રવિ સંજયભાઈ પરમાર. એ રવિ અહીંયા સુધી આવ્યો અને તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ચિત્ર રજૂ કર્યું. તેણે વાતચીત દરમિયાન મીડિયાને એવું પણ જણાવ્યું કે મને વિશ્વાસ નહોતો કે મારું ચિત્ર સ્વીકારશે. જ્યારે હું ઘરેથી નીકળ્યો અહીંયા આવવા માટે, ત્યારે પરિવારજનોએ પણ કહ્યું હતું કે તારું ચિત્ર આટલા બધા હજારો માણસો વચ્ચે કેવી રીતે વડાપ્રધાન સુધી પહોંચશે? પણ એ ચિત્ર પહોંચાડવામાં સફળતા મળી છે. તેનો રવિએ ખૂબ આનંદ વ્યક્ત કર્યો હતો અને રડતા રડતા જ્યારે તેનો ચહેરો વડાપ્રધાને નિહાળ્યો ત્યારે તેઓ પણ ભાવુક થઈ ગયા હતા. એટલે આ વિદ્યાર્થી, આ બાળક એ ધોરણ 8નો વિદ્યાર્થી નાગધણીબા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે અને તેનું નામ રવિ સંજયભાઈ પરમાર. આ બાળકે ઉડીને આંખે વળગે તેવું ચિત્ર પણ બનાવ્યું છે અને આ વિદ્યાર્થી પણ, તેનો ચહેરો પણ મીડિયામાં ચમક્યો છે.